ગુજરાતીઓ થોડી મંજૂરી વગર ગયા હોય, બાકીના કોઈ કોઈ ત્યાં ગંભીર ગુના એમણે નથી કર્યા. બધા શાંતિથી ત્યાં રહે છે અને અમેરિકનો સાથે હળીમળીને રહે છે, એટલે એમના પ્રત્યે આપણી બધાની સહાનુભૂતિ છે.
અમેરિકાની અંદર આપણે થોડા સમયથી જોઈએ છે કે ટ્રમ્પ સરકાર બનતાની સાથે જ નવા નવા નિયમો સામે આવ્યા છે અને નવા નિયમો સામે આવતાની સાથે જ ત્યાં રહેતા ગેરકાયદેસર રીતે એ ગુજરાતીઓ પર અત્યારે ભાવિ થઈ ગયું છે, કારણ કે ગેરકાયદેસર રીતે ઘૂસણખોરી થયેલા એ ગુજરાતીઓને હવે અમેરિકાએ બહાર કાઢ્યા છે અને બધા જ લોકો અત્યારે ગુજરાત પરત ફરી રહ્યા છે. ત્યારે આ મુદ્દે સરકાર પણ ચિંતિત છે, ત્યાં રહેતા એ લોકો પણ ચિંતિત હતા કે હવે અમે અહીંયા આવી ગયા છે તો જશું કઈ રીતે. આના પર આખી વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. તો જે રીતે ગેરકાયદેસર રીતે બોર્ડર ક્રોસ કરી અહીંયાથી એજન્ટોને પૈસા આપી, લાખ લાખ કરોડો કરોડો રૂપિયા આપી અને એજન્ટો એમને ત્યાં બોર્ડર ક્રોસ કરાવી દેતા હતા. અનેક એવા ગુજરાતીઓ હતા કે જે અમેરિકાની બોર્ડર બોર્ડર ક્રોસ કરી અને સીધા જ અમેરિકામાં જતા હતા. પરંતુ હવે ટ્રમ્પ સરકાર બનતાની સાથે જ ફરી એકવાર એ ગુજરાતીઓને પણ મોટો ફટકો લાગ્યો છે, કારણ કે ગેરકાયદેસર રીતે ત્યાં ગયેલા ગુજરાતીઓ છે એ તમામે તમામ ગુજરાતીઓ સહિત અનેક એવા દેશો છે કે જે બીજા અન્ય દેશોના લોકો છે એ બધાને ત્યાંથી તગેડી કાઢવામાં આવ્યા છે. ગુજરાતના તેત્રીસ જેટલા લોકો કે જેમને ફરી ગુજરાત ફરી ગુજરાત મોકલી દેવાયા છે ને એ લોકોનું ફ્લાઇટ છે તે આવતીકાલે અમદાવાદ ખાતે આવવાની છે. તેત્રીસ લોકો ગુજરાતના હવે ફરી એકવાર ગુજરાત આવી રહ્યા છે, ત્યારે એના પર સરકાર પણ ચિંતિત છે. આ મુદ્દે નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે શું કહ્યું પેલા એમને સાંભળી લઈએ.
માધ્યમથી જાણકારી મળી કે અમેરિકન સરકારનું એક પ્લેન એકસો ને ચાર ભારતીયોને લઈને અમૃતસરના એરપોર્ટ તરફ આવી રહ્યું છે અને આજે બપોરે બે વાગે જે માહિતી મળી એ પ્રમાણે એ પ્લેન એર અમૃતસર એરપોર્ટ ઉપર લેન્ડ પણ થઈ ચૂક્યું છે. આ એકસો ચાર ભારતીયો જે અમેરિકામાં વસતા હતા, પરંતુ એમની પાસે અમેરિકામાં વસવાના કાયદેસરના પુરાવા નહોતા, એટલે ટ્રમ્પ સરકારે એમની ધરપકડ કરી અને અમેરિકાના વિમાન મારફતે એ લોકોને પરત ભારત મોકલી આપ્યા છે. આ એકસો ચાર ભારતીયોમાં ત્રીસ જેટલા ગુજરાતી નાગરિકો પણ છે અને આ નાગરિકોને અમૃતસરથી જુદા જુદા રાજ્યમાં જ્યાંના એ વતની છે ત્યાં મોકલી આપવાની વ્યવસ્થા અત્યારે ચાલી રહી છે. સવારે આ સમાચાર સાંભળતા જ મને આપણા જે ગુજરાતના ગુજરાતીઓને અમેરિકાથી પરત મોકલ્યા એ બધા માટે સહાનુભૂતિ થઈ અને સ્વાભાવિક છે કે મીડિયાના એક બે મિત્રોના ફોન આવ્યા પછી મેં કહ્યું કે જે ગુજરાતીઓ કે ભારતીયોને અમેરિકાથી પરત મોકલ્યા છે એમના પ્રત્યે મારી સહાનુભૂતિ છે. અને સહાનુભૂતિ એટલા માટે છે કે આપણા ગુજરાતીઓ એ વર્ષોથી ત્યાં વસતા હોય, કદાચ મંજૂરી સિવાય ગયા હોય, પણ બાકીના બધા જ અમેરિકન કાયદાનું ત્યાં પાલન કરે છે. ત્યાં શાંતિથી પોતાનો વ્યવસાય કે પોતાની જોબ કે પોતાનો નાનો મોટો સ્ટોર ચલાવે છે અને અમેરિકન કાયદાને માન આપી અને એ લોકો ત્યાં રહે છે. પરંતુ કમનસીબે એમને પકડીને ભારતમાં પરત મોકલવામાં આવ્યા છે. એટલે બધાને આપણા ગુજરાતીઓ છે, બધા ગુજરાતમાં પણ જે વિસ્તારના છે એ બધા જુદા જુદા વિસ્તારના છે, એ બધા આપણા યુવાનો છે, વર્ષોથી ત્યાં વસે છે, મહેનત કરે છે, પરિશ્રમ કરે છે અને ત્યાં કમાઈ એમના પરિવારનું સારી રીતે ગુજરાન કર્યા પછી જે આવક વધે એ એમના વતનમાં ગામની અંદર એમના માતા પિતાને મોકલી આપે છે, એમના પરિવારને મોકલી આપે છે અને એ આવકમાંથી એમનો પરિવાર પણ ચાલે છે. એમના બહેનો કે ભાઈઓ હોય અહીંયા તો એ અભ્યાસ પણ કરતા હોય તો એમની ફી વગેરે પણ ભરાય છે. એટલે આ બધા જ આપણા માટે આપણા ગુજરાતીઓ તરીકે એમને પાછા મોકલ્યા એટલે મને દુઃખ થયું, એટલે મેં એમના પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરી છે. અને કોઈપણ ભારતીય કે ગુજરાતી દુનિયાભરમાં ગમે ત્યાં વસતા હોય એમને કોઈ નાની મોટી તકલીફ પડે તો સ્વાભાવિક છે કે દરેકને, ગુજરાતીને કે ભારતીયને દુઃખ થતું હોય છે. હું આપને દાખલો આપું કે આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીજીએ પણ જ્યારે યુક્રેન યુદ્ધ થયું એ વખતે પણ આપણા જે ગુજરાતીઓ કે ભારતીયો ત્યાં અભ્યાસ માટે કે બીજા વ્યવસાય રોજગાર માટે હતા, યુદ્ધમાં ફસાયા હતા, એમને સલામત રીતે ભારતમાં પાછા પરત લાવવા માટે આપણી સરકારે ખૂબ મોટી રકમનો ખર્ચ કર્યો, ખૂબ મોટી વિમાનો વગેરેની વ્યવસ્થા કરી અને સલામતીપૂર્વક બધાને પરત લાયા. એટલે આ સરકારની પણ ફરજ છે. ત્યારે સ્વાભાવિક ભલે આપણા ગુજરાતીઓ થોડી મંજૂરી વગર ગયા હોય, બાકીના કોઈ કોઈ ત્યાં ગંભીર ગુના એમણે નથી કર્યા, બધા શાંતિથી ત્યાં રહે છે અને અમેરિકનો સાથે હળીમળીને રહે છે. એટલે એમના પ્રત્યે આપણી બધાની સહાનુભૂતિ છે.
બધા જ ગુજરાતીઓની સહાનુભૂતિ છે અને મીડિયાને પણ મારી વિનંતી છે કે આ બધા જ્યારે પરત આવે અથવા એમના પરિવારનું પણ તમે ઇન્ટરવ્યૂ લો તો સહાનુભૂતિપૂર્વક એમને તમે મદદરૂપ થશો એવી મારી વિનંતી છે.
તો જે રીતે અમેરિકાની અંદર ટ્રમ્પ સરકાર બની છે ને ત્યારબાદ જે નવા નવા નિયમો સામે આવ્યા અને ગેરકાયદેસર રહેતા ભારતીય ઇમિગ્રેશનને લઈ યુએસ એરફોર્સના સી સત્તર ગ્લોબલ માસ્ટર વિમાને ટેક્સાસ પાસેથી યુએસ મિલિટરી બેઝ પરથી ઉડાન ભરી અમૃતસર એરપોર્ટ પહોંચી ગયું છે ને ત્યાંથી ફ્લાઇટના માધ્યમથી બીજા જે અન્ય લોકો છે તેમને ગુજરાત લાવવામાં આવશે, અમદાવાદના એરપોર્ટ ખાતે લાવવામાં આવશે, એમનું ચેકિંગ કરવામાં આવશે, પૂછપરછ કરવામાં આવશે. પરંતુ સવાલો એ ઊભા થાય છે કે જે લોકો ઇમિગ્રેશન કરાવીને ગયા હતા અથવા તો અહીંયાથી ગેરકાયદેસર રીતે ગયા હતા, એ એજન્ટોએ જેમની જેમણે પૈસા લીધા હતા, શું એજન્ટો ઉપર કાર્યવાહી કરવામાં આવશે, કબૂતરબાજો ઉપર કાર્યવાહી કરવામાં આવશે કેમ, તેવું લોકમુખે અત્યારે ચર્ચાઈ રહ્યું છે. પરંતુ આખી આ મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.